Rajkot જિલ્લાના ઉપલેટામાં અવિરત મેઘ સવારી, અવિરત વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. શાક માર્કેટ, જીરાપા પ્લોટ, ભાદર ચોક વિસ્તારમાં પાણી ભરાયા છે. પાણી ભરાતા રાહદારીઓને, વાહન ચાલકોને હાલાકી થઈ રહી છે. વધુ વરસાદને પગલે ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે. તો આપ જુઓ, સૌરાષ્ટ્રમાં સતત વરસાદી માહોલ છે. રાજકોટના દ્રશ્યો ઉપલેટાના અમે આપને બતાવી રહ્યા છે. વરસાદ જે વરસ્યો ને ત્યારબાદ નીચાણવાળા વિસ્તારો છે એ સૌથી વધારે પ્રભાવિત થતા હોય છે અને તે જ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે.
ઉપલેટા પંથકમાં સતત અવિરતપણે પડી રહેલા જે વરસાદને પગલે ઉપલેટા શહેરના જે નીચાણવાળા વિસ્તારો છે તેના દ્રશ્ય બતાવવા માંગીશ કે તેની અંદર જે નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાયા છે. તેમજ આ જે દ્રશ્યો છે જે કટલેરી બજાર ઉપલેટા છે, ઉપલેટા કટલેરી બજાર તેમજ રાજમાર્ગ મુખ્ય બજારો, જેને લઈને આ લોકો અત્યારે વાહન ચાલકોને પણ ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. સવારે 6 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધીમાં 1.5 ઇંચ એટલે કે 40 mm વરસાદ પડી ગયો હોય. મોસમનો કુલ વરસાદ ઉપલેટાનો 21 ઇંચ એટલે કે 521 mm નોંધાયો છે. ભારે વરસાદને પગલે જે નીચાણવાળા વિસ્તારો છે તેની અંદર પાણી ભરાયા છે. શહેરના જે શાક માર્કેટ, જીરાપા પ્લોટ, ભાદર ચોક, કટલેરી બજાર, જીકરિયા ચોક, સિંધી બજાર સહિતના જે વિસ્તારો છે એના રસ્તાઓ પર પાણી ભરાયા છે. પાણી ભરાવાને કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને પરેશાની ભોગવવી પડી રહી છે. ગ્રામ્ય પંથકની જો વાત કરીએ તો હાટફોડી, ચીખલિયા, કાથરોટા, ડુમિયાણી, વરજંગજાડિયા, સમઢિયાળા, તલંગણા, લાટ, કોલકી, ભાયોદર સહિતના અનેક વિસ્તારોની અંદર આજે પાણી ભરાયા છે, જેને લઈને ખેડૂતોને આજે વાવેતર કરેલા જે ગ્રામ્ય વિસ્તારના જે શહેરના પાકો છે, મગફળી, સોયાબીન, કપાસ જેવા જે પાકો છે તે નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે, જેને લઈને ખેડૂતોમાં પણ ચિંતા પ્રસરી છે. કેમેરામેન જગમાલ સુવા સાથે દિનેશ ચંદ્રવાડિયા, ઝી મીડિયા, ઉપલેટા.